ભારતના હુમલાથી ગભરાયેલું પાકિસ્તાન મદદ માટે અમેરિકા પાસે તો ગયું, પરંતુ અમેરિકાએ ઠેંગો બતાવ્યો. અમેરિકાના ઉપપ્રમુખ જેડી વાન્સે કહ્યું, ભારત અને પાકિસ્તાન વચ્ચેની વર્તમાન પરિસ્થિતિમાં અમેરિકા હસ્તક્ષેપ કરશે નહીં. આ અમેરિકાનું કામ નથી. પાકિસ્તાન સાથે યુદ્ધની સ્થિતિ વચ્ચે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે શુક્રવારે ઇમરજન્સી બેઠક બોલાવી છે. સ્ટેટ ઇમરજન્સી સેન્ટર ખાતે બેઠક બોલાવવામાં આવી છે. મુખ્યમંત્રી સરહદી જિલ્લાઓની સ્થિતિની સમીક્ષા કરશે. ગુરુવારે મોડી રાત્રે સરહદી રાજ્યમાં પાકિસ્તાને ડ્રોન અને મિસાઇલ હુમલો કર્યો હતો. કચ્છના સરહદે પણ ડ્રોન હુમલો નિષ્ફળ ગયો હતો, જે બાદ રાત્રે સરહદી વિસ્તારના ગામડાઓમાં બ્લેક આઉટ કરવામાં આવ્યું હતું. કચ્છ, બનાસકાંઠા, પાટણ સહિતના 18 જિલ્લામાં હાઈ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. પાકિસ્તાનના હવાઈ હુમલાના જોખમને ધ્યાનમાં રાખીને ભારત સરકારે ગુજરાતના 7 એરપોર્ટ પર નોટિસ ટુ એરમેન જાહેર કરી છે. આ એરપોર્ટ પર હવાઈ સેવાઓ અસ્થાયી રૂપે બંધ કરવામાં આવી છે. યુદ્ધની સ્થિતિને લઈને ગુજરાતના 7 એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના ભાગરૂપે કચ્છનું ભુજ એરપોર્ટ પણ સેનાને હવાલે કરાયું છે. કચ્છ જિલ્લો જળ, જમીન અને હવાઈ સીમા સાથે જોડાયેલો છે. 1971 યુદ્ધ વખતે ભુજ એરબેઝ નિશાના પર હતું.